કોણ છે એ આપ પૂછી. ટીડીઓ સાહેબ પણ, દરજી સાહેબને પણ અમે રજૂઆત કરી હતી. એમણે પણ સારી વાત કરી કે પાણીનું હું કરી નિકાલ કરાવું છું, તો આજે પાણી આપણે મળે અને આ લોકોની ફરિયાદ ના આવે એવી અમારી વિનંતી છે. અને બધા લોકોને સરકારને પણ વિનંતી છે કે પાણીનો હલ લાવે અને ચૂંટણી જલ્દી આવે એવી અમારી વાત.
લગભગ 20-25 દિવસથી પાણી આવતું નથી, પણ આગળ જે ઊંચી ઊંચી શેરીઓ છે તો 6 મહિના સુધી પાણી ચડતું નથી. અને રજૂઆત કરવા માટે અમે ગ્રામ પંચાયત આવ્યા છે, તલાટી પણ હાજર નથી સરપંચ સાહેબ. રજૂઆત કોના પાસે બહેનો કરે? જો અહીં પાણી નહીં મળે લવાણા ગામમાં તો તમામ બહેનો તાલુકા કચેરી, જિલ્લા કચેરી યા તો ટીડીઓ સાહેબ સુધી જઈને આવેદનપત્ર આલીને રજૂઆત કરશે કે પાણીની રજૂઆત પૂરી કરો મંજૂર.
લવાણા ગામમાં
લવાણા ગામમાં 20 દિવસથી પાણીની તકલીફ છે. કાલે મેં વિનોદભાઈને નર્મદા કેનાલે ફોન કર્યો કે પાણી કેમ આવતું નથી? એ કે અમે 25,000 લીટરની જગ્યાએ 40,000 લીટર ગામમાં પાણી આપીએ છીએ. તો ગામના વહીવટદાર, તલાટી કે ઓપરેટર ગામનું પાણી બધાએ ખેતરો પીએ છે. એ અમારા પાસે બધું સબૂતે છે. ખેતરો પીએ છે, ઉદ્યોગોમાં પાણી જાય છે, ગામમાં ફેક્ટરીઓ ચાલે છે, એમનું પાણી ક્યારે બંધ થયું નથી. એમનો ક્યારે એક દિવસ ધંધો બંધ થયો એવું મેં નથી દેખ્યું. અને મારો કહેવાનો મતલબ એ કે ગામની જનતાને પાણી આપીને તમારે જે કરવું હોય એ પાણીનું કરો. પહેલું ગામની જનતાને પૂરું પાણી પાડો. એમને પાણી આપવામાં આવતું નથી ને પાણી બીજા આગેવાનોના કહેવાથી કે પૈસા ખાઈને પાણી બીજે આપવામાં આવે છે. તો મારું ગામની જનતાને પાણી મળવું જોઈએ.
મહિલાઓ પહોંચી.
મહિલાઓ અહીંયા પહોંચી છે અને ભાઈઓ બધા પહોંચ્યા છે, છોકરાઓ પહોંચ્યા છે. પાણી માટે રાડ છે, પીવાનું પાણી નથી, તો એટલા માટે પાણી ગામમાં મળવું જોઈએ. મારી આ વિનંતી છે સરકારશ્રીને. જય.
હવે એમાં એવી વાત છે કે મને 2 દિવસ પહેલાં પ્રાથમિક આવી રજૂઆત મળી હતી. એના કારણે એમ કે તલાટી અને વહીવટદારનો સંપર્ક કર્યો હતો, ત્યાં રેગ્યુલર સરપંચ છે નહીં હાલ. એટલે એમનું કહેવાનું એવું થતું હતું કે જે પાણી પુરવઠા તરફથી પાણીનો સપ્લાય આપવામાં આવે છે, એમ કે પંચાયતના વસ્તીના પ્રમાણમાં પૂરતો સપ્લાય આપવામાં આવતો નથી. એના કારણે આ ઇસ્યુ છે, એના કારણે પાણીની ક્રાઇસિસ ઊભી થઈ છે. અને એમ કે પાણી પુરવઠાના જે અધિકારીઓ છે એમને લેટર લખી અને જાણ કરવાની વાત લગભગ 2 દિવસ પહેલાં થઈ હતી. તેમ છતાં એમ કે પાણી પુરવઠા બોર્ડ અને ગ્રામ પંચાયત વચ્ચે કદાચ કોઈ સંકલનનો અભાવ હશે તો એમની સાથે સંકલન કરી અને ગામમાં પૂરતો પાણીનો, પીવાના પાણીનો પુરવઠો મળે એવા પ્રયત્નો કરવામાં આવશે.
સાહેબ, છેલ્લા 20 દિવસથી વહીવટદાર તલાટી ગ્રામ પંચાયતમાં જોવા મળતા નથી, આવા ગામ લોકોના આક્ષેપો છે.
વાત એવી છે કે રેગ્યુલર તલાટી છે રજા ઉપર છે અને વહીવટદાર નો ચાર્જ જેની પાસે છે એ તલાટી પણ એમ કે રજા ઉપર હતા. આના કારણે રેગ્યુલર વહીવટદાર અને રેગ્યુલર તલાટી આ બંને લગભગ છેલ્લા 1-1.5 મહિનાથી રજા ઉપર હતા. પણ હવે વહીવટદારના ચાર્જમાં જે કોઈ છે એ હાજર થઈ ગયેલા છે, એમની સાથે પણ વાતચીત થઈ ગયેલી છે.
અને તલાટીનો ચાર્જ છે લવાણા પંચાયતનો, એ નજીકની પંચાયતના તલાટીને આપેલો છે, એટલે એમની સાથે સંકલન કરી અને એમને પણ જે કોઈ યોગ્ય સૂચનાઓ આપવાની હશે આપી દઈશું અને એમની સાથે આ સદર પાણીનો જે પ્રશ્ન છે એના માટે નિકાલની યોગ્ય વ્યવસ્થા કરીશું.
20 દિવસથી ગામ લોકોએ અનેક વખત ગ્રામ પંચાયતના તલાટી વહીવટદારનો સંપર્ક કર્યો છે, છતાં પણ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હજુ સુધી કરવામાં આવી નથી. ગામ લોકોનો પણ આક્ષેપો છે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ લવાણા ગ્રામ પંચાયત ખાતે આવે છે કે પોતે કઈ રીતે વહીવટ કરે છે, શું કહેશો?
નહીં, આ ગેરહાજરી બાબતેની લગભગ કોઈ રજૂઆત હાલના તબક્કે મને મળી નથી. તેમ છતાં વહીવટદાર અને તલાટી બંનેને, જોકે વાત એવી છે કે વહીવટદાર અને તલાટી એકથી વધારે પંચાયતોના ચાર્જમાં તલાટીઓના જે જગ્યાઓ છે એના પ્રમાણમાં તલાટીનું જગ્યાઓ ઓછી ભરેલી છે, એના કારણે એક તલાટી જોડે 2થી 3 પંચાયતોના ચાર્જ હોય છે. એના કારણે કદાચ ક્યાંક પૂરતા પ્રમાણમાં હાજરી નહીં આપી શકી હોય તો એને યોગ્ય સૂચના આપી અને પંચાયતમાં હાજર રહી અને કામગીરી કરવા જણાવવામાં આવશે.
અન્ય પણ આક્ષેપો છે સાહેબ કે જે પાણી છોડવામાં આવે છે પરંતુ ઉદ્યોગોને આપી દેવામાં આવે છે અને પીવા માટે વ્યવસ્થા નથી કરવામાં આવતી.
આવી કોઈ રજૂઆત હજુ સુધી એમ કે તમારા માધ્યમથી મને મળી છે, તો આ દિશામાં પણ એમ કે યોગ્ય તપાસ કરી અને જે કોઈ કાર્યવાહી કરવાની થતી હશે ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવશે.